નમસ્કાર મિત્રો, આપણા લોકલાડીલા એવા દેવાયતભાઈ ખવડ હવે જેલની અંદર જવાના છે અને તેમનો જેલવાસ પણ લંબાવવાનો છે એ માહિતી મળી રહી છે. એ મિત્રો, દેવાયતભાઈ ખવડ ફરીથી જેલમાં કેમ જશે અને આ ઘટના ક્યાંથી શરૂ થઈ હતી એ હું તમને આખી જ માહિતી આપવાનો છું. એના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમને ખબર તો હશે જ કે જ્યારે દેવાયતભાઈ ખવડ સનાથલ ડાયરો ફરવા જઈ રહ્યા હતા ત્યારે એમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો અને એવો કે કોઈ જયરાજસિંહ જાડેજા કે એવું કંઈક નામ હતું, જયરાજસિંહ જાડેજા જેવું, અને તેમની સ્કોર્પિયો ગાડી એક તળાવ બાજુના તળાવમાં ફેંકી દીધી હતી અને પછી થોડા સમય પછી એ ગાડી પણ મળી ગઈ હતી. અને દેવાયત ખવડ એ સામેવાળા વ્યક્તિને કોલમાં સામસામે વાત થઈ હતી કે હવે તમે તૈયારીમાં રહેજો, મોરો મોરો આવવાનું છે, અને એવું કીધું. પછી જયરાજસિંહ તમે ફૂલ તૈયારીમાં રહેજો, કેમ કે બદલો લીધા વગર તો હું માનશું નહીં, કેમ કે કાળ મૂકે પણ કાઠી ના મૂકે, એ તો તમને ખબર જ હશે. હમણાં ક્રેટા ગાડી અને કિયા ગાડી હતી કે ફોર્ચ્યુનર, આ ત્રણ બે ગાડીઓ વડે તે કિયા કે ક્રેટા ગાડીને પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેની અંદર બેઠેલા જયરાજસિંહનો છોકરો હતો તે થોડા ઘણા ઈજાગ્રસ્ત પણ થયા હતા. અને જેલમાં આવે પછી તે હુમલો કર્યા બાદ તેમાં દેવાયત ખવડનું નામ આવ્યું હતું અને દેવાયતભાઈ ખવડ જેલમાં પણ ગયા હતા અને તે 24 કલાકની અંદર છૂટી પણ ગયા હતા. તો મિત્રો, હવે ફરી કંઈક એમને જામીન અરજી નામંજૂર થઈ છે અને ફરી દેવાયતભાઈ ખવડને જેલમાં જવું પડશે. તો મિત્રો, બીજી દેવાયતભાઈ ખવડની માહિતી જોઈતી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.